પ્રાચીના ભૂદેવ છે શિવભાઈ, અમને રસ્તામાં મળી ગયા ને, હું હાલો ત્યાં હનુમાન દાદાના દર્શન કરીએ.
મારે હું આમાં લઈશ.
જય શ્રી રામ. મેંદરડા તાલુકામાં માલણકા ગામને જે માલણકા ડેમ છે, માલણકા ડેમને કિનારામાં જે અમારા ખોખી હનુમાનજીના મંદિર છે, ખોખીના હનુમાનજી કહેવાય એવા હનુમાનજીને મંદિરને સાનિધ્યમાં આજે અહીંયા આવીને બેસીને ખૂબ આનંદ થયો છે. અમારા સાથે પ્રાચીથી અમારા ગોરદાદા છે, એવી જ રીતે અહીંયા અમારા શિવભાઈ દરબાર છે અને અહીંયાના જે પૂજારી તરીકે મહંત બાપુ છે એવા બુદ્ધદેવદાસ બાપુ અને રાઘવદાસજી બાપુ, એમને સાથે અમારા જે વયોવૃદ્ધ મહાત્માજી છે એ પણ છે. બિરેનભાઈ આવો અહીંયા સામે. તો એવી રીતે અમારા બિરેનભાઈ ભટ્ટ છે. બિરેનભાઈ ભટ્ટ અહીંયા ખૂબ સારી રીતની તન મન ધનની સેવા છે. અને અમારા જે ગોરદાદા છે પ્રાચીથી, નામ ભૂલાઈ ગયું, જયભાઈ શાસ્ત્રીજી છે, ખૂબ સારા કથાકાર પણ છે અને કર્મકાંડી પણ છે. બિરેનભાઈ આ બાજુ આવજો. કર્મકાંડી પણ છે. એમને સાથે એમના ધર્મપત્ની પણ આવ્યા છે. તો શિવ ને શક્તિ બંને આવ્યા છે. અને અહીંયા બધાને, તમને બધાને અહીંયા આવવા માટે વિનંતી કે તમે એક વખત આવો, અહીંયાના ખોખી હનુમાનજીના મંદિરના દર્શન કરો, તમારી મનોની કામના અહીંયા હનુમાનજીના સાનિધ્યમાં રાખો તો તમારી બધી મનોકામના પૂર્ણ થાય. એવા અમે હનુમાન દાદાને સાનિધ્યમાં રહીને ખૂબ તમારા બધા માટે સારી રીતના એક વિચાર મૂકીએ છીએ કે તમે બધા અહીંયા આવો ને હનુમાનજીને પાસે આવીને તમારી મનોકામના પૂર્ણ કરો. એક હનુમાન દાદા જ એક એવા દેવ છે જે નાસય રોગ હરે સબ પીરા, નાસય રોગ હરે સબ પીરા, તમારા બધા રોગોના નાશ કરનાર એવા હનુમાન દાદા છે. તો એવા હનુમાન દાદાને પાસે આવો. અમારા શિવભાઈ દરબાર છે, ખૂબ અહીંયા તન મન ધનથી સેવા કરે છે. અને મેંદરડાથી અહીંયા આવો તો 10-12 કિલોમીટર છે, એટલે અવશ્ય એક વખત તમે હનુમાન દાદાની મુલાકાત લ્યો. હનુમાનજી મહારાજ કી જય.
ખોખીના હનુમાનજી મહારાજ કી.
આમ પાછળ ફરતા ઘુમાવી દો, ઘુમાવી દો એમ. એ લોકો
દાદાની કૃપા થઈ.